એકદમ સોફ્ટ અને સ્પોન્જી આપણે નાયલોન ખમણ આજે બનાવવાના છે અને એકદમ નવી રીતે આપણે આ nylon khaman બનાવીશું, ગ્લાસમાં બનાવીશું. અને તમે જુઓ કેટલા સ્પોન્જી બન્યા છે, કેટલા જાળીદાર પણ છે. અહીંયા જુઓ તમે, એકદમ સરસ પરફેક્ટ આપણા આ nylon khaman તૈયાર થયા છે. આ nylon khaman જે છે તે એકદમ જ્યુસી બને છે, રસીલા બને છે. આ નાયલોન ખમણમાં વચ્ચેથી ખમણ કોરા રહેતા જ નથી, આખાને આખા ખમણ આ રીતે એકદમ સરસ જ્યુસી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમારી પણ આ રેસીપી એકદમ પરફેક્ટ બને તેની બધી ટિપ્સ અને ટ્રિક્સ આ વિડીયોમાં હું શેર કરવાની છું, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. તો ફ્રેન્ડ, સૌપ્રથમ આપણે અહીંયા માપ લઈ લઈએ. તો મેં બેસનનું બે કપનું માપ લીધું છે, જે વજનમાં અઢીસો ગ્રામ જેટલું છે. તો આને આપણે પહેલાં ચાળી લેવાનું છે. બેસનની કોઈ પણ વાનગી બનાવીએ એટલે તેને ચાળવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે બેસન જે છે એ ચીકણું હોય છે અને તેમાં લમ્સ ફટાફટ પડતા હોય છે. એટલે તેને ચાળીને પછી તેનો ઉપયોગ કરીએ તો તેમાં બિલકુલ પણ લમ્સ નહીં પડે અને આપણું જે બેટર છે ખમણનું એ એકદમ સરસ સ્મૂથ તૈયાર થશે. તો અહીંયા જુઓ, મેં આ બસો પચાસ ગ્રામ એટલે કે બે કપ જેટલું બેસન ચાળીને એક સાઈડ રાખી દીધું. હવે આપણે અહીંયા આ રીતે એક મોટું મિક્સિંગ બાઉલ લઈએ, જેની અંદર હું અહીંયા વન એન્ડ હાફ કપ એટલે કે બસો પચાસ એમએલ પ્લસ એકસો પચીસ એમએલ જેટલું મેં અહીંયા પાણી ઉમેર્યું છે. એટલે ટોટલ મેં અહીંયા થ્રી સેવન્ટી ફાઇવ એમએલ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે અહીંયા આપણે બે ટીસ્પૂન લીંબુના ફૂલ લઈ લઈએ. લીંબુના ફૂલ તાજા જ હોવા જોઈએ તો તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. અહીંયા તમારી પાસે ટીસ્પૂન ના હોય તો ઘરમાં રહેલી આ રીતની કોઈ ચમચીનો ઉપયોગ કરી શકો છો, તે ટીસ્પૂનનું જ કામ કરે છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બે ટીસ્પૂન મીઠું ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર three point five table spoon ખાંડ ઉમેરીશું. ખાંડ અને લીંબુના ફૂલનું પ્રમાણ જે છે એ પરફેક્ટ હશે તો ખમણ તમારા પોચા અને જાળીદાર બનશે અને બનશે જ. તો ટેબલ સ્પૂન મેં સાડા ત્રણ ટેબલ સ્પૂન લીધા છે અને જો તમારે ટીસ્પૂનનું માપ લેવું હોય તો તમારે દસ ટીસ્પૂન ખાંડ ઉમેરવાની રહેશે. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પાણીમાં ઓગળી જાય ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર આ બેસન ઉમેરી લઈશું. બધું બેસન આમાં એડ કરવાનું છે. એક સાથે જ હું તેમાં બધું બેસન ઉમેરી લઉં છું અને વિસ્કની મદદથી આ રીતે હું તેને મિક્સ કરી લઉં છું. તો અહીંયા જોઈ શકાય છે કે આ જે બેટર છે એ આપણું રેડી થઈ ગયું છે. એકદમ પરફેક્ટ બેટર આ રીતે તૈયાર થયું છે, બિલકુલ પણ લમ્સ નથી. બેસનને ચાળીને ઉપયોગ કર્યો એટલે બિલકુલ પણ લમ્સ નહીં પડે. અને બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતે થોડીક રનિંગ કન્સી રાખવાની છે. આ રીતની જુઓ કન્સિસ્ટન્સી હોવી જોઈએ.
આ જે બેટર છે એ ચમચા ઉપર આ રીતે એક પતલી પરત સાથે લાગે છે, જાડી પરત ના હોવી જોઈએ, એ પણ તમે આ રીતે ચકાસણી કરી શકો છો. તો નાયલોન ખમણનું આ બેટર રેડી છે. આને આપણે લગભગ દસ મિનિટ માટે રેસ્ટ પર રાખીશું અને ત્યાં સુધી આપણે આ જે ગ્લાસ છે, કારણ કે આપણે ગ્લાસ નાયલોન ઢોકળા બનાવવાના છે, તો એક સરખી સાઇઝના આ રીતે ગ્લાસ લઈ લેવાના અને તેને આપણે ઓઇલથી ગ્રીસ કરીને તૈયાર કરી રાખીએ. ખમણના બેટરમાં ઈનો કે સોડા ઉમેર્યા પહેલાં થોડીક તૈયારી કરવી ખૂબ જરૂરી હોય છે. આ તૈયારી તમારે પહેલેથી જ કરવાની, કારણ કે ખમણને આપણે તરત જ સ્ટીમ કરવા માટે મૂકવાનું હોય છે. તો ગ્લાસ મેં અહીંયા આ રીતે ગ્રીસ કરી લીધા અને સ્ટીમરમાં પણ મેં પાણી મૂકી દીધું હતું, એ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, ઉકળી ગયું છે. હવે આપણે બેટર તરફ આવી જઈએ અને આ જે બેટર છે તેને પણ દસ મિનિટ આ રીતે રેસ્ટ મળી ગયો. આ રીતે તમારે બેટરની કન્સિસ્ટન્સી ચેક કરવી હોય તો ચેક કરી લેવાની. અને હવે આપણે ખમણ અંદરથી ગળામાં ડૂચો ન ભરાય તેવા બનાવવા હોય તો તેના માટે આ રીતે એક ટેબલ સ્પૂન જેટલું ગરમ કરેલું ઓઇલ ઉમેરી તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને લાસ્ટમાં હવે આપણે તેની અંદર half teaspoon baking soda, Tata soda જે આવે એ બેકિંગ સોડા ઉમેરવાનો છે અને ત્યારબાદ એક પેકેટ ઈનો ઉમેરવાનો છે. આ બંને વસ્તુ સાથે ઉમેરી આપણે તેને આ રીતે મિક્સ કરીશું. તમે જોશો કે થોડી વારમાં જ આ જે બેટર છે એ એકદમ સરસ ફૂલી જાય છે. અહીંયા જુઓ, અહીંયા જ આ બેટર એટલું ફૂલી ગયું હશે કે તમે તેનાથી જ અંદાજો લગાવી શકશો કે તમારા ખમણ કેટલા સ્પોન્જી બનશે. એકવાર આ રીતે ઈનો અને સોડા સારી રીતે મિક્સ થઈ જાય, બેટર ફૂલી જાય, પછી તેને વધારે પણ નહીં ચલાવવાનું, નહીં તો તે પાછું બેસી જશે. તરત જ આપણે આ બેટરને આ રીતે ગ્લાસમાં પોર કરવાનું છે અને ગ્લાસમાં આ બેટર ફૂલ આખું નથી ભરવાનું, આ રીતે થોડુંક બાકી રહે ત્યાં સુધી જ આપણે તેને ભરીશું. અને ત્યારબાદ આપણે સ્ટીમરમાં આ રીતે એક રિંગ મૂકીએ અને તેની ઉપર હું આ રીતે એક કાણાવાળી સ્ટીલની ચાયણી મૂકું છું. તમારી પાસે પ્લેટ હોય તો પ્લેટ પણ મૂકી શકાય અને તેની ઉપર આ રીતે હું ગ્લાસ મૂકી લઉં છું અને ત્યારબાદ ઢાંકીને આપણે તેને વીસ મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાનું છે. તો અહીંયા ચાર ગ્લાસમાં મેં બેટર ઉમેર્યું હતું અને જે બેટર એક્સ્ટ્રા વધ્યું તેને હું આ રીતે એક નાના કેક ટીનમાં ઉમેરી લઉં છું અને તેને પણ હું આ રીતે કઢાઈમાં સ્ટીમ કરવા માટે મૂકી દઉં છું. તો ફ્રેન્ડ્સ, વીસ મિનિટ બાદ આપણે તેને ચેક કરીશું અને આપણા જે આ khaman dhokla છે તે એકદમ સરસ તમે જુઓ તૈયાર થઈ ગયા છે. આ રીતે લાંબી સ્ટીક મેં અંદર એન્ટર કરીને ચેક કર્યું તો એકદમ ક્લીન નીકળે છે. મીન્સ આપણા આ nylon khaman dhokla રેડી છે. ગેસને બંધ કરીશું અને આપણે નીચે ઉતારીશું અને સારી રીતે આપણે તેને ઠંડા થવા દેવાના છે.
દસ પંદર મિનિટ બાદ ઠંડા થઈ જાય એટલે થોડીક લાંબી છરી લઈ નીચે સુધી આપણે આ રીતે તેને ડીમોલ્ડ કરવાનું છે, તો જ તમારા આ nylon khaman dhokla બહાર નીકળશે. તેલ આપણે સારી રીતે લગાવ્યું હતું એટલે આખાને આખા આ nylon khaman dhokla ગ્લાસમાંથી બહાર આવી જાય છે અને તમે રિઝલ્ટ જુઓ, એકદમ સોફ્ટ અને સ્પોન્જી આપણા આ nylon khaman dhokla તૈયાર છે. એકદમ સરસ જાળીદાર છે. આ nylon khaman dhokla હું તમને કટ કરીને બતાવું તો તમે જોશો કે અંદરથી પણ એકદમ સરસ જાળી પડી છે. અહીંયા જુઓ, એકદમ સરસ જાળી પડી છે અને એકદમ સોફ્ટ છે, એકદમ સ્પોન્જી આપણા આ nylon khaman તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો આ નાયલોન ખમણ ઢોકળાને મેં એક થાળીમાં આ રીતે ગોઠવી લીધા છે અને હવે આપણે વઘારની તૈયારી કરી લઈએ. તો બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આ રીતે એક નાની ચમચી રાઈ ઉમેરીશું, એક ચમચી સફેદ તલ ઉમેરીશું. ત્યારબાદ મેં તેમાં ત્રણથી ચાર લીલા મરચાં ઉમેર્યા છે અને સાત આઠ પાન મીઠા લીમડાના ઉમેરવાના છે અને આ રીતે એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તમને વધુ જ્યુસી પસંદ હોય તો થોડુંક પાણી વધારે પણ ઉમેરી શકાય છે. અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ ગળપણ માટે ત્રણથી ચાર ચમચી ખાંડ ઉમેરવાની છે. ખાંડ પાણીમાં સારી રીતે ઓગળી જશે. મીઠું પણ આપણે ઉમેર્યું છે, તો આ વઘારનું પાણી જે છે એ પણ સ્વાદિષ્ટ બનશે, કારણ કે આમાં મીઠું અને ખાંડ ઉમેરેલી છે. આમાં તમારે લીંબુના ફૂલ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. આ પાણી પણ સ્વાદિષ્ટ હોવું જોઈએ. મને જરૂર નથી લાગી એટલે મેં અત્યારે આમાં લીંબુના ફૂલ નથી ઉમેર્યા. આ વઘારના પાણીને સારી રીતે ઉકાળવાનું છે. ત્રણ ચાર મિનિટ બાદ ગેસ બંધ કરીશું અને વઘારના પાણીને થોડું ઠંડુ કર્યા બાદ થોડું ઠંડુ કર્યા બાદ મીન્સ કે એ ગરમ તો હોવું જોઈએ પણ થોડુંક ટેમ્પરેચર ડાઉન થાય ત્યારબાદ તેને ખમણ ઉપર આ રીતે ઉમેરી લઈશું. તો આ ખમણમાં જાળી ખૂબ સરસ પડી છે એટલે આ પાણી પણ એકદમ સરસ રીતે એબ્ઝોર્બ કરશે અને આપણા આ nylon khaman જે છે તે એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જ્યુસી તૈયાર થશે. આ ખમણને મેં અહીંયા લીલા દાણાથી ગાર્નિશ કર્યું છે અને જે khaman dhokla આપણે બાઉલમાં તૈયાર કર્યા હતા તેમાં પણ વઘાર ઉમેરી લેવાનો છે અને ફ્રેન્ડ્સ, તેને પણ આપણે લીલા દાણાથી ગાર્નિશ કરી લઈએ. તો એકદમ સોફ્ટ, એકદમ સ્પોન્જી અને એકદમ જ્યુસી એવા આપણા આ nylon khaman dhokla તૈયાર છે. આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.